આજરોજ રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે શાસક પક્ષ, વિપક્ષ અને રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની જનરલ બોર્ડની મીટિંગ મળી હતી. આ મીટિંગ મળે તે પૂર્વે જ રાજકોટ શહેર કોંગ્રેસના વિપક્ષના નેતા વશરામ સાગઠિયા, કોમલ ભારાઈ તેમજ મકબૂલ દાવદાણી સહિતના નેતાઓ દ્વારા રાજકોટના રાજમાર્ગો ઉપર પડેલા મોટા ખાડો અને બિસ્માર રોડ રસ્તાઓને લઈને રાજકોટ મનપા કચેરીના પટાંગણમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જે બાદ રાજકોટ મનપાની જનરલ બોર્ડની મીટિંગ શરૂ થઈ ગઈ હતી, જેમાં પણ શાસક પક્ષની ચાલુ પ્રશ્નોત્તરી દરમિયાન વિપક્ષના નેતા વશરામ સાગઠિયા દ્વારા ખરાબ રોડ રસ્તાના બેનરો લઈ વિરોધ કરતા માર્શલ દ્વારા વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયા તેમજ ભાનુબેન સો સહિતના અન્ય બે નેતાઓને જનરલ બોર્ડમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જનરલ બોર્ડ પૂર્ણ કરવામાં આવ્યું હતું.
માધાપર અને મનહર મનહરપુર એક વિસ્તાર.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને એમનો ચહેરો મેં બતાવવાથી એમને તકલીફ થઈ હોય એમાં મારો વાંક નથી. એનો ચહેરો ખુલ્લો પડે, એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે, એ ભ્રષ્ટાચારમાં એ લોકો ડૂબેલા એ ખુલ્લું ન થાય એટલા માટે એમને બહાર કરે કાઢી મૂકવામાં આવે છે. રાજકોટના આરોગ્યનો પ્રશ્ન હોય, પાંચસો ને બત્રીસ લોકોની જે ભરતી કરવાની છે એમાં ચૌદ કરોડ ઉપરનું કૌભાંડ કરેલું છે, એનું બહાર ના પડે એના માટેનો આપણે અમને બહાર કાઢવામાં આવ્યા છે. રાજકોટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીંયા મૂકવાની હતી, એ નથી મૂકી, એનો ભ્રષ્ટાચાર બહાર ન પડે એટલા માટે બહાર કાઢવામાં આવ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર બે મહિને થતું હોય છે, ત્યારે પહેલા ગત મિટિંગનું રોજકામ, પછી વંદે માતરમ, પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય, જેનો ક્રમાંક પહેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે. ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા. એમાં આજે પહેલો ક્રમાંક, પહેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર સત્તરના કીર્તિબા રાણાનો હતો. રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂનની કામગીરી કરી રહી છે. આજે કોંગ્રેસ પાટા બાંધી, કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા. કોર્પોરેટર વોર્ડ નંબર પંદરના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના વિસ્તારની કઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી. જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારેય કોર્પોરેટર તરીકે લઈને.